બોલીએ મોગલ માતની, આદિ આવડ માતની, મહામાયા મોમાઈ માતની, વડવાળા હનુમાનજી મહારાજની, ચારણેશ્વર મહાદેવની. નમઃ પાર્વતી પતિ હર હર. બધા શાંતિથી બેસી જાઓ બાપ. આજે માનો મંગળવાર, ભાવિ ભક્તો કચ્છ કાઠિયાવાડ નહીં પણ હવે તો દેશ વિદેશના મંડ્યા છે આવા બાપ. ખૂબ મોગલની કૃપા છે. અઢારે વર્ણો, અઢારે વર્ણ માના દર્શન કરવા આવે છે, મંગળવાર ભરવા આવે છે. પણ દેશ વિદેશમાં જે રહેતા હોય માના દીકરા અને દીકરીઓ, એને ખાસ આદેશ કે બેટા તમારે અહીંયા mogal dham આવવાની જરૂર નથી, કારણ કે તમારા હૃદયમાં જ માં બેઠી છે. કોઈ તમારે અહીંયા ધક્કો ખાવાની જરૂર નથી. તમારા ઘરે બેઠા મોગલ પ્રાર્થના સ્વીકારી લેશે. પણ હે અઢારે વરણ, કચ્છ કાઠિયાવાડ નહીં, દેશ વિદેશ નહીં, જે રહેતા હોય જ્યાં જ્યાં રહેતા હોય, સાપરામાં રહેતા હોય કે બંગલામાં રહેતા હોય, ઝૂંપડામાં રહેતા હોય, વાડીએ રહેતા હોય કે મોટા સિટીમાં, દેશ વિદેશમાં, તમારે કોઈ જાતની માનતા નહીં રાખવાની. માનતા એવી રાખવાની કે માં મારું કામ થઈ જાય એટલે હું આવી અને કલાક બે કલાક સેવા કરીશ, કલાક બે કલાક સેવા કરીશ. થાળી ઉટકો, અહીંયા સફાઈ કરો, હંજવાળી પોતા કરો, આ કરવાની જરૂર છે બાપ. એક બાપુનો આદેશ છે. ભાઈ આવ આવ, લાઈવ હાલે છે, તમને એટલી તો ખબર કાઢો. હાલો લે જરીક ધ્યાન રાખો સેવકો, એ જાણા માણા નાવા ન દ્યો, બરોબર છે? એકદમ અવાજ આવે છે ને ભાઈ? ને બધા કશા બાપુ બોલે એવું આવતું નથી, મૂંગું આવે છે. અવાજ આવે છે? ફરીનું પાડું પાછું? હે વાંધો. હાલો રેડી?
હાલો બાપ, આ પાછું આવશે ને ડોલાવું, દેશ વિદેશમાં બેઠા છે બધા બબડી છે. આવી ગયો અવાજ? હાલો બસ, હા બસ. એમાં અંગૂઠો હું કામ દેખાડે છે? એટલે ઠીક, બરોબર, રેડી. તો દેશ વિદેશમાં દીકરા અને દીકરી રહેતા હોય એને બાપુનો આદેશ કે તમારે આવવાની જરૂર નથી, ઘરે બેઠા મનોમન માનતા લઈ લ્યો. કે એને પણ ક્યાં મેલ છે કાનમાં આવે છે કે નથી આવતો? વાત આવે છે ને? હાલો હાલો. આ ભાઈ અમારામાં ક્યાંક ખામી છે, પછી અમારામાં છે કે મોબાઈલમાં છે? જરીક જોવો ને ભાઈ, આ કાયમ વખત હખડ ડખડ થાય છે, પણ હું ભૂલી જાય છે, કારણ કે અવાજ ન આવે ને આપણા માણસ ઘરે બેઠા બેઠા અમુક ક્રોધ કરે, કોક વળી બીજા વિશે મનુષ્ય બોલવા આવે છે. વાત રેડી? ધીમો આવે છે તો ઉપર લેનમાં વાંધો છે. મા ન્યૂઝ ચેનલ જરીક એમને કયો બાપ, રિપોર્ટર બેઠા છે ભુજમાં, અવાજ ઓછો આવે છે કઈ? બાપુનો આદેશ છે. આવે છે ભાઈ અવાજ? હાલો હાલો હાલો. તમારામાં ખામી છે ભાઈ કે પછી ઉપર હોય? હાલો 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 હાલો. નથી. હવે તમે આ બધા હખડ ડખડ જ ભેળા કર્યા થૂકના હાંધા. હાલો, ઉપર કર્યું રિપોર્ટરને, મા ન્યૂઝ ચેનલ વાળાને કયો ભાઈ ઉપર ખામી છે. હાલો, તો આ બોલ્યો બધું ગયું ને બારોબાર? હે, હાલો, રેડી. તો દેશ વિદેશમાં જે દીકરીઓ રહેતા હોય અઢારે વ્રણ, તમે ઘરે બેઠા માનતા લેજો, પણ એવી લેજો, માં હું તને કઈ આપીશ નહીં, અને અહીંયા આવી ગમે ત્યારે 12 મહિને 2 વર્ષે અહીંયા આવીને 5 થાળી ઉટકી જઈશ કે સેવા કરીશ. હું માં તને હોના આપીશ ને હું તને હીરા ચડાવીશ ને રૂપિયા ઈ કાંઈ માને જોતું નથી, તમારો ભાવ જોવે છે.
આ એક બાપુનો તમને આદેશ છે બાપ, જ્યાં રૂપિયા લેતા એને ભલે લેતા રહીએ, ઢહડતા રહીએ, પણ પૈસાનો મૂકો મારા હવત. હા, અત્યારે કેહર છે આજ. કોઈ પણની દીકરીને તમે વસ્ત્ર આપો, મીઠાઈ શેરડી આપો, લાડવા આપો, પણ દઈને દાન દઈને વાગતા નહીં. આ બાયુને છે ને વાગે નહીં તે એને મજો ન આવે બાયુને, એટલે આ દુખી થાય. કોક કહેતોય ના પાડો કે મેં નથી કર્યું. દાન કરીને કોઈ દી વાગો નહીં, ગુપ્ત દાન કરો, તમે ગુનેગાર બનો છો. તો હે અઢારે વ્રણ, બાપુનો આદેશ, તમે ઘરે બેઠા દેશ વિદેશમાં હોય, સાપરામાં વાડીએ રહેતા હોય કે જંગલમાં રહેતા હોય, અહીંયા આવવાની જરૂર નથી. માનતા એવી લ્યો, કામ થઈ જાય અહીંયા આવીને સેવા કરો. બાપુનો આદેશ છે બાપ. બીજું કે બાપુ અંધશ્રદ્ધાના મોટા વિરોધી છે, આમાં ક્યાંય જવું નહીં, આનો વિરોધ કરો. 21મી સદી છે, કાંઈ નડતું નથી, નડે બાપુને આપી દો, પણ તમે કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન જાઓ. અને અત્યારે જે મહાકુંભનો મેળો, જે સાધુ સંતોનો દેશ વિદેશ ના ક્યાંક મહાનુભવીઓ, સંતો, મહંતો ભેળા થયા છે, એ આપણે બધાને હવે તો નજીકની દુનિયા છે, ટીવી ઉપર નિહાળવાનું છે, જોતા રહેજો. જે તમને સંતો જે જે શબ્દરૂપી જે તમને પુષ્પ અર્પણ કરે છે એ બરોબર તમે મગજમાં રાખજો બાપ. એક બાપુનો અવાજ અને મોગલધામની માલકોર તમે લાખો કરોડોની માનતા રાખો, પણ અહીંયા આવો, એમાં એક રૂપિયો બાપુ અંબોરીને આપે, તમારી દીકરી, બેન, ભાણેજ અને ફૂઈને આપી દો. કારણ આ આપવાનું કામ કરે છે.
લેવાનું કામ નથી કરતી. આપે ઈ આય અને માગે ઈ બાય. એટલે એના પરિવારો છે, એનો વંશજનો છે, જે લેતા એને મુબારક છે, ભલે લેતા રહીએ ઢહડતા રહીએ, પણ બાપુ બોલે છે એટલા માટે હું ચારણ છું. સાચું કેવું અમારા ફરજમાં છે બાપ. આ સિંહાસન નથી અમારા માટે, કાંઠાની જેની કહેવાય પથારી માથે બેઠા છે. બહુ ધ્યાન રાખવું પડે બોલવામાં. ભલે લેતા એને મુબારક છે, લેતા રહીએ, પણ આ સિંહાસન માથે બેઠા પછી કોકના દુઃખ લેવાય. અને મારા માટે તો 18 વરણ જે દીકરા અને દીકરીઓ કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત ને દેશ વિદેશથી જે આવે છે, 18 વરણ ઈ મોગલની ધન દોલત છે, ઈ મોગલનું ગરાણું છે, ઈ મોગલના કાંબીન કડલા છે બાપ. અમારે કાંઈ જોતું નથી, પણ બાપુ કાયમ માટે કે છે, તમારે જો આપવું હોય તો તમારી દીકરી, બેન, ભાણેજ, ફોઈને આપો. અહીંયા પૈસો મૂકો નહીં, રૂપિયો મૂકનારને મહાપાપ છે. હું ઘણાને ખટકું છું, મારે કોઈનું કાંઈ લેવું જ નથી ને ભાઈ, ભલે ને વાતું કરો હવે તો કરતા હોય, પણ હું આઈનો પરિવાર છું એટલે હું કહી શકું છું. બીજી વાત, આઈ સોનબાઈ એ પણ અમારી ઘાંઘણિયાની ભાણેજ હતી, એ આમ નતું કર્યું, અમારી ભાણેજ છે. તો અમે કરી, જો અમારી ભાણેજ આમ ન કરતી હોય તો અમે કરી. એ સોનબાઈ એટલે કોઈ ખોટી વાતમાં તમને કરેલું છે, મૂકેલું છે, આ પેલા ભય કાઢી નાખજો. હિંમત એની કિંમત. હિંમત રાખો બાપ. કોઈ સાધુ સંતો છે એના ધૂણા જાગૃત રાખો બાપ. કોઈ ભેખધારી બાનાધારી એનું ધ્યાન રાખો. બાબાજી છે, સાધુ બ્રાહ્મણ એનું ધ્યાન રાખો. અને એ 18 વરણ ભલે તમે કથાયું કરાવો, મોટા મોટા ઉપાડાઈ લ્યો છો અને ઉપાડાઈ રાખતા રાખે તમને માતાજી, પણ ઉપાડા 5-5 7-7 કરોડના નો લ્યો. આ ઉપાડા લીધા તમે, બ્રાહ્મણોની ખેતી ભાંગી નાખી છે બેન, તમે બધા થઈ બ્રાહ્મણોને રાજી કરો. આમાં અવાજ જરીક કરજો. હા, બરોબર આવે છે. તો બ્રાહ્મણોની ખેતી ભાંગી નાખી છે. ગામમાં ભેગધારી સાધુ બ્રાહ્મણ, એના સામું જુઓ કે અમારા ગામના બ્રાહ્મણને આવડતું નથી, અમારા ગામના બાવાજી આવા છે, સાધુ આવા છે. આ તમે પાપમાં બેહો છો. એ ભાઈ હાકલ નો ટપાડે, એને પણ ક્યાં કઈ ખબર છે શું કરે, પણ કેટલાના ભેંના શિંગડા પગ આવ્યા છે. હાકલ નો ટપાડો બેટા, એ રેખા છે. આ રેખા ટપ્યા ને એ જ ઉપડી ગયા છે. આ રાવણ નતો ટપ્યો. બોલો તમને હું સમજવું મારે? આ હાકલ સીની છે, મર્યાદાની છે, જરીક જાળવો તો ખરા. આ ભણ્યા એટલે આ એક બાપુનો આદેશ છે, દુબળો બ્રાહ્મણ, ગરીબ નહીં બોલવાનું કારણ એ દુબળો બ્રાહ્મણ ભલે પણ એના આશીર્વાદ કોઈ દી દુબળા નથી. બાબાજી હોય, બ્રાહ્મણ હોય, સાધુ હોય, અને તમે કથાયું કરાવું બહુ રાજી છો બાપ. હે અઢારે વરણ, પણ તમારા ગામનો બાવાજી, તમારો ગામનો સાધુ ભલે કાંઈ ન આવતું હોય પણ એના આસન પહેલા રાખજો, નકર તમારા ગામની માલકોની કથા કરાવશો ને એ કથા નિષ્ફળ જાય છે. એનું આસન આપો અને દુબળા બ્રાહ્મણ પાસે પૂજા પાઠ કરાવો, હવન કરાવો, જાપ કરાવો, હા ભાગવત વચાવો, હરિરસ વચાવો, ગીતા વચાવો, શિવ પુરાણ વચાવો, પારાયણ વચાવો. પણ દુબળો બ્રાહ્મણ, કેવા બ્રાહ્મણો વાંચવા વાળા છે, મોગલ ધામે આવે છે તો આપણે આનંદ આવે છે. કેવા મંત્રો બોલતા હોય બ્રાહ્મણો. હજી પડ્યા છે બાપ બ્રાહ્મણો, પણ આપણે સમાજે થાય અને એની નોંધણી નથી લીધું, પણ આ વડવાળી લે છે એની નોંધણી. અરે બ્રાહ્મણની ખેતી ભાંગી નાખી, એટલે આ દેશમાં કોરોના આવે છે, આટલા દેશમાં સુનવાણી આવે છે, આટલા દેશમાં દુકાળ પડે છે. કારણ કે બ્રાહ્મણોની ખેતી આપણે સમાજો છે. એ બ્રાહ્મણ ભાડે રહેતો હોય, એનો વસ્તારી હોય, દીકરા દીકરીઓ ભણતા હોય, કોઈ લગ્ન કરવા હોય, વ્યવહાર એનો હાચવો હોય, એનું ઘર અકાલું મૂળ તો સમાજ માટે જ, કારણ કે સમાજ લીલી વાડી છે બ્રાહ્મણની. બ્રાહ્મણની આયુ લઈ લીધી છે આપણે બધાએ. તમે દેશ વિદેશમાં ઉપાડા લ્યો, હું પાછો અભણ છું હો ભાઈ, ઉપાડા એ કરતા બ્રાહ્મણને કોકને રાજી કરો, સાધુ બ્રાહ્મણ બાવાજીને, એની દીકરીને કન્યાદાન લ્યો, એને વસ્ત્ર આપો.
વિદેશમાં જાય જાય ને ઉપાડા લ્યોમાં. હમણે એક જાણો આખું ઘર ઉપાડા લઈને ગયું, 50 લાખ વાપરા, 1.5 કરોડની ચોરી થઈ ગઈ ઘરમાં. લ્યો, ઓ આમ ગયા ને વાહે કોક હાથ ફેરો કરી લીધો. આ થાય છે, ધ્યાન રાખો. આ મોટા મોટા ભલે ઉપાડા લ્યો, એક એક મહિનો ભાઈ ગંધવેડો નથી જાતો, એક એક મહિનો. અને વ્યાસપીઠ, વ્યાસપીઠ નો મતલબ બ્રાહ્મણો સમજી જાય, આ બીજા ન ખબર પડે બાપ. વ્યાસપીઠ એને માં શારદાની પીઠ કહેવામાં આવે છે. યા મસ્કરી નો થાય, હા હા હી હી નો થાય, ફેકડી નો થાય, યા ખોટા ખોટા મોબાઈલ ના ઉપાડા નો લેવાય. હવે તો સમજો, હવે તો જાગૃત થાવ. આવું કોઈ કરતો હોય તો જાહેરમાં એને નીચે ઉતારો. કારણ એક વ્યાસપીઠ માથે બ્રાહ્મણ બોલતો હોય તો લાખો માણસ સાંભળતો હોય એને, લાખોની સંખ્યામાં દેશ વિદેશ. પણ કદર કરો કરી કરે વાહ બ્રાહ્મણ વાહ, કારણ એની મર્યાદાથી વાંચતા હોય. આ અત્યારે નથી, આ હું કોઈનો વિરોધ નથી, આ કલાકારો નિહિરા શીતળાયું ફૂટી ના એમ નિહિરા. ભારતની દીકરીઓ, તમારો વસ્તાર બગાડવો હોય તો આવી સિરિયલો જોજો, આલ્બમો, અડધા અડધા લુગડા પહેરીને આ એક જાતની નાટકિયાળું ઠેકડા મારે છે. એટલું તો જોવો, ઈ જોઈ જોઈને તમારા ઘરમાં ઘો કરી ગઈ છે. પાછા માતાજીના આલ્બમ ઉતારતી હોય, બોલો, અડધા લુગડા પહેર્યા હોય, સોડેલ જેવો વાહા હોય, તઈ ખબર પડી જાય કે આ આવ્યું જોવાય નહીં. હું તમને જે કહું છું કાંકરા કાઢીને હું ચારણ છો, સાચું કેવું અમારા લોહીમાં છે. બાકી તમ તાર ભલે તમારે જે કરવું એ કરો, ઠેકડાય મરાવો. વ્યાસપીઠ એક પણ જેને કહેવાય, એમાં બ્રાહ્મણ હોય તો ભલે અને કદાચ કવિ બેઠો હોય તો ભલે. હવે તો કવિ રહ્યા નથી, કલાકાર રહ્યા છે. અનકડી બોલે છે, કોણ ભજન આખું બોલે છે, કોણ ગરબો આખું બોલે છે? એક બતાવો. અમારું ભીખુદાન, અમારી ચાર પાડાનું ગૌરવ નહીં પણ 18 વરણનું ગૌરવ ભીખુદાન બાપ બતાવો તાળીથી. મારા હવદને બાપ, બાટી મારા બાપનું મહોળ છે ભલા માણા, જેને આય પીઠળ, કારણ કે બાટીની મૂળ ચામુંડા છે, પણ એનામાં દીકરી પીઠળ છે એમના.
હે કે જે ભીખુદાનને સાંભળવો લાવો છે. હવે ઉંમર થઈ છે તો હવે પોતે થોડુંક ચૂકી જાય છે, યાદી ઓછી છે. ભીખુદાન થાવો દિવાળીબેન ભીલ, તમે જોવો તો ખરા કલાકારો. અમારો મામો હેમુ ગઢવી, અમારો પરિવાર નારાયણ સ્વામી, આ એક પછી એક જોવો તો ખરા. હેમંત ચૌહાણ, ચોખ્ખા ભજન. આ દીકરી છે મારી લલિતા ઘોરાદરા, હે આ ઈશ્વરદાન, તમે જુઓ તો ખરા ભલા માણા. આ વસ્તુ છે વ્યાસપીઠ, એમાં હા હા હી હી નો હોય. હવે કલાકાર ગાતો મોબાઈલમાં ઉપાડા લીધા, મૂળ ઘરે વાતું હાલતી હોય, સમજી ગયા ને? આ બહુ ખરાબ લાગે છે. ફોન કોઈ દી વ્યાસપીઠ માથે જાવો ન જોવે, કારણ માણાની દ્રષ્ટિ છે એમાં તમારું આદમી કો તોલ એક બોલમાં પિશાનીએ, સમજો. અને ભીખુદાનને તો ઉંમર છે બાપ, એટલે થોડુંક યાદ શક્તિ ઓછી હશે બોલવામાં, પણ તોય માણસ એમ કે છે કે બાપુ ભીખુદાન જેવો કોઈ તમારા ચારણમાં છે નહીં, અને બાપુ નારાયણ જેવો નથી. આ હેમુ ગઢવીના આઠા ગાય છે બધા અમારા હેમુ ગઢવીના, કાંઈ ખબર જ નથી. પણ આ સમાજને છે ને ઉપાડા જોઈશ, ઉપાડા જરીક સમજો. અને ચારણ તો છે ને હાચું કહેવા વાળો છે બાપ. વ્યાસપીઠ તો કરીમાં તો જાળવો. આ તમે વિચાર કરો, કલેક્ટર, અધિકારી, જજ જેવા નીચે બેઠા હોય અને તમને જેને કહેવાય કે શારદાની પીઠ માથે બેહાડે છે, અને ત્યાં તમે જો ભાંગરા વાટો તો સમાજ તમારી નોંધણી કરે છે, બીજી વખત તમને બોલાવે નહીં. ભલા માણા ઘરનો ડખો ઘરે રખાય, સમજો. આ વસ્તુ છે, દુઃખ થાય છે અમને. આવા દેશો કહીશ બધા સજન છે, સજનતા કોઈ દી નો ચૂકવે ભલા માણા, પણ દુઃખ લાગે છે અમને બાપ. અને કોઈ પણ પ્રોગ્રામ કરો તો હું 18 વરણને કહું છું બાપ, કલાકાર એવા બોલાવો, સાહિત્યકાર એવા બોલાવો જેથી કોઈ અનકડી ન બોલે. આખા ભજન બોલાવો, આખા દુવા સંત, વાર્તા આખી.
બધી અનગઢી. આ શબ્દ દોષ લાગ્યા છે, પાપ લાગ્યા છે આ. અને હવારમાં જે ઓલા આલ્બમ જુઓ છો ને માતાજીના, એ માતાજીના નથી, આ ઠેકડિયું કરે છે. મોગલ કોઈને હેરાન કરવા વાળી નથી, મોગલ તો રાજ દેવા વાળી છે. જોવો તો ખરા, માતાજીના માથે કોરા માંડ્યા નામ મારવા. જરીક સમજો, પાત્રો એવા લ્યો તો દુનિયા તમને ભૂલે નહીં. પાત્રો લ્યો. આજો અમર નામ કરી ગયા અમારા નારાયણ હેમુ ગઢવી, હે અમર નામ. દિવાળી બેન ભીલ ભલા માણા એક જેને કહેવાય કોઈ ભણતર નહીં, પણ એની જેવી કોઈ થાય? જરીક સમજો, અમારો નારાયણ ચારણ બધું હારે લઈ ગયો બાપ, અમારો પરિવાર. પણ નારાયણ ભજન બોલતા હોય તો એમાં ભલા માણા કોઈ માણાની નજર આડી વળી ન જાય. અને નજર આડી વળી જાય, નારાયણ કહી દેતા કે ભાઈ, તમે ભજનમાં આવ્યા છો, સમજો. પણ તમારો વાંક નથી, વાંક અમારો, અમે તમને સાચું કહેતા નથી. તો આ ધ્યાન દો બાપ. ભાઈ, મારે મનુભાઈ આવ્યા છે બાપ, તાળીથી બતાવો મનુભાઈ ઝવેરીને બાપ. જય હો. બેસો બાપ, બેસો જમાઈરાજ બાપ. તો આ કરો, એક બાપુનો આદેશ છે. અને તમે લગ્ન કરો દીકરા દીકરીઓના તો 18 વ્રણ તમે આપણા ધાર્મિક, આપણા પરંપરાના દેશી રાહડા, દેશી લોકગીત, દેશી ભજન, દેશી સાહિત્ય આ બોલાવજો. અત્યારનું આ ન બોલાવશો. પણ શું કરવું ભાઈ?